I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
માથ્થીકૃત શુભ સંદેશમાંથી પાઠ અઢારમો અધ્યાય, કડી એકવીસથી પાંત્રીસ સુધી. પછી પિતરે આવીને પૂછ્યું, પ્રભુ, મારો ભાઈ અપરાધ કરે તો મારે તેને કેટલી વાર ક્ષમા કરવી? સાત વાર? ઈસુએ તેને કહ્યું, મારો જવાબ એ છે કે સાત વાર નહીં, પણ સિત્તેર વખત સાત વાર. ઈશ્વરના રાજ્યને તો પેલી રાજાની વાત સાથે સરખાવી શકાય. તેણે પોતાના નોકરો સાથેના હિસાબ ચોખ્ખા કરવાનું કર્યું નક્કી કર્યું. તેણે હિસાબ કરવાની શરૂઆત કરી ત્યાં જ તેની આગળ એક એવા માણસને રજૂ કરવામાં આવ્યો જેને લાખોનું દેવું હતું. દેવું વાળવાનું તેનું ગજું ન હતું, એટલે રાજાએ તેને અને તેના બૈરી છોકરાઓને તથા તેની બધી મતાને વેચીને દેવું વસૂલ કરવાનો હુકમ કર્યો. પેલો નોકર લાંબો થઈને પગે લાગ્યો અને બોલ્યો, જરા ખમી જાઓ મા બાપ, હું આપનું દેવું ભરપાઈ કરીશ. આથી માલિકને દયા આવી અને તેણે દેવું માફ કરી નોકરોને જતો કર્યો. પણ બહાર નીકળતા જ પેલા નોકરને એક સાથી નોકર મળ્યો, જેની પાસે એનું થોડું લેણું હતું. એણે તેને ગરચીમાંથી પકડી પકડીને કહ્યું, મારું લેણું ચૂકતે કર. પેલો નોકર પગે પડ્યો અને કાલાવાલા કરીને બોલ્યો, જરા ખમી જાઓ, હું તમારું દેવું ભરપાઈ કરીશ. પણ તેને માન્યું નહીં અને જઈને દેવું વાળતા તેને જેલમાં નંખાવ્યો. આ જોઈને બીજા નોકરોને પણ બહુ દુઃખ થયું અને તેમણે જે બન્યું હતું તે બધા પોતાના માલિકને કહી સંભળાવ્યું. રાજાએ પેલા નોકરને તેડાવી મંગાવીને કહ્યું, બદમાશ, તારી વિનંતીથી મેં તારું બધું દેવું માફ કર્યું, તો મેં જેમ તારા ઉપર દયા કરી તેમ તારે પણ તારા સાથી નોકર ઉપર દયા નહોતી કરવી જોઈતી? અને માલિકે ગુસ્સે થઈને દેવું પૂરેપૂરું વાળતા તેને રીબાવવાનો હુકમ કર્યો. જો તમે પણ પૂરા દિલથી પરસ્પર માફ નહીં કરો તો તમારા પરમપિતા પણ તમારી સાથે આ જ વર્તન વર્તશે. આ પ્રભુની વાણી છે. આપણે આજના શુભ સંદેશમાં વાંચ્યું તે પ્રમાણે પ્રભુ આપણને કહે છે કે હું હું તમને જેમ ક્ષમા આપું છું તેમ તમે પણ તમારા સ્નેહીજનો, તમારા આડોશ પાડોશના લોકોને, તમારા મિત્રોને, તમારા ભાઈ બંધુઓને ક્ષમા આપો. જેમ આપણે હે મારા બાપમાં પણ બોલીએ છીએ, હે મારા બાપ, જેમ અમે જેમ તું અમે અમારા અપરાધોની ક્ષમા કરીએ છીએ તેમ તું પણ અમારા અપરાધોની ક્ષમા કર. અને તપૃતોનો જે મુખ્ય હેતુ એ જ છે કે પાપનો પસ્તાવો કરો, હૃદય પરિવર્તન કરો અને ક્ષમા આપો અને આપણા સમાજને મૈત્રી ભાવના પવિત્ર ઝરણા તરફ લઈ જવો.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.